અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર એશિયાડ નગર નજીક માર્ગ પર ઉભેલા જેસીબી મશીન સાથે બાઇક ચાલક ધડાકાભેર ભટકાતા બાઇક સવાર યુવાનનું કરુણ મોત નીપજ્યું. અંકલેશ્વર રોડ ઉપર આવેલ એશિયાડ નગર નજીકના હનુમાન મંદિર પાસે નગર સેવા સદનની ગટર લાઇનનું કામકાજ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગત રાત્રિના સમયે જેસીબી ચાલકે ખોદકામ કરી જેસીબી મશીન બેદરકારીપૂર્વક મુખ્ય માર્ગ ઉપર જ ઊભું રાખી દીધું હતું. આ દરમિયાન અંકલેશ્વરની જનક વાટિકા સોસાયટીમાં રહેતા 28 વર્ષીય નિકુંજ ઠાકુરભાઈ પટેલ તેની બાઇક નંબર GJ 16 CE 8729 લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના અંધારામાં જેસીબી નજરે ન પડતા બાઇક જેસીબી મશીન સાથે ધડાકાભેર ભટકાયું હતું અને સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઈજાના પગલે નિકુંજ પટેલનું મોત નીપજ્યું. બનાવની જાણ થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા, તો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. જેસીબી ચાલકે બેદરકારીપૂર્વક મશીન મુખ્ય માર્ગ પર જ ઊભું કરી દેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે પોલીસે જેસીબીના ચાલક અનિલ રાજબર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.